ઓ છુ આય વાય પુસડી હું કે ફરી આવ્યા અમદાવાદ એમ ને મજા આવી ગઈ ને હા હો બહુ મજા આવી પણ તને બહુ મિસ કરી બધા ભેગા હોત તો વધુ મજા આવત હા તો બરાબર ભેગી મજા આવે પણ તને હું નવા હવા કપલિયા કેવા ને એટલે તમને જવા દેવા પડે ને આ બધા ખરી મોબાઈલ આ જો હા ન માય અસલ નો છે લે એક પછી 3000 નો હોય છે કા હા એસલબેન શું કરો પૂછડી બેન પણ છે અહીંયા આવો આવો જલપાબેન એ કોંગ્રેચ્યુલેશન પૂછડી બેન સોનલ બેન ને તમે તમે ભાભી થઈ ગયા કા સ્ટેટસ જોયું ને ખબર પડી તમે તો કીધું નહીં થેન્ક યુ પણ એમાં એવું છે જળપા બેન બધું ઝડપ ને દેવાનું હતું ને કાઈ ટાઈમ ના મળ્યો આ કાઈ વાંધો નહીં એ સોનલ બેન આજે દિવાસો વ્રત છે ને તો હું ને સીતર ભાભી નેન્સી ભાભી ને રહ્યા છીએ તો આવજો જાગરણ કરાવવા તમે રહ્યા કે નહીં એ વ્રત ના રે ના એ વ્રત એમાં હું લાંબુ જાગરણ હોય ને આવી તમે છે ને આવજો જાગરણ કરાવવા બરાબર એ હા હા ફટફટ કેવા આવી આવજો જાગરણ કરાવવા બેન વિના તો છે ભાઈ તો મને ગમે જાવ ઠીક છે ખોરી કરવાની મજા આજ આવે એ લે ભાભી આવી ગયા તમે હા ઓ દીકરા આવ્યા બેસો બેસો હમણા આવતા ને લઈ ફોન કરું એ બેન નવરા થઈ ગયા હોય તો આવો જાગરણ કરાવવા એ તમારો ગાસીએ પુગવા આવી પગથિયા સડુ છું આવે છે ઓહોહો મેના રાણી તો પાય জো জো হাহে গোথ মারি জাওনে দেসো দেসো পশটলাচে আপডে কে কোয আউসে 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 সনো বিন আবে জনে মুরতিযাই পুগি গিযা এ� તી તમે આટાને ટેકટાણું કર્યું હશે ને હા સોનલબેન બપોરે ફરાડ કર્યું તો અને સાંજે છે ને એકટાણું હોય એટલે આપણે ગમે એ મીઠી વસ્તુ બનાવીને ભગવાનને ધરીને પછી જમાય શીખી સોનલ પછી બે ત્રણ તારે રહેવાનું છે છોકરા આવી જાહે એટલે તમે શીખવાડવા વારા તો મોટા સંપા કાકી તો રહેવાય હું બધું લાંબુ હોય ને એટલે એવરત કોઈ દી રહેતા નથી ને હું એટલે નથ રહી આ દિવાહો તો હું છોકરા થાય પછી રહે હા બરાબર એ સોનલબેન બધે ભેગા થયા છે તો લગન ગીત થી ચાલુ કરો એ હા மன்னா ஹவ் ஜா ஜா ஒரு எலபன் கிட்ட கௌராவே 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 மாரி லக்னா பரவா

તો એનું ભાભી કેવા ગાય છે તમારા તમે શીખો હા ગા પૂછડી ટ્રાય કરો જેવું આવડે હે મુજને પરણીને લઈ જાને તારી મેડીએ હે લીલા તોરણિયા બંધાવો મારા માંડવે હવે પૂછડે આ તો નવીન ગીત લાગે હા ન્યુ વર્ઝન નીકળ્યું છે હા બાકી મને ઓલું જૂનું આને આવડે છે રામા માણેક વાળું સીડી જીણી સરણાયો મારે માંડવે હલા લીલા તોરણિયા બંધાવો મારે માંડવે ઓ દાદી માં મૈયા રે માં મનડું નથી લાગતું બસ સરસ હમણાં ને હમણાં આપણા ગામમાં ઘણી જડેવાણા છે કા આતે હારું પણ આપડા ગામના છોકરા ઈબાને નકર રહે વાંધા એ તમને કોઈ અહીં આવો પાયરા બેહી ગયા છે ના ને તો પૈસા લઈને આવત બટવા લઈને ન એમને છે ઠાલે ઠાલ્યું ના આવે ઘરે પડી રહીએ મોબાઈલ સીધા રાખે ને લુડો રેમાં રાખે ખબર સનલબીન આપણે નાના હતા ત્યારે રમતા આમ ટીચર હતી ને ઘરની ખુરશીએ ટાંગા સ્ટૂલ ઉપર સડાવીને બેઠી રહી ભજનની સોપડી ગયા રાખે ને મોનિટરને કે તમે ભણાવો લે ગધડીની હા પહેલા તો એવું હતું હવે નથી હવે જો બધાય સુધરી ગયા હાલો રામ બોલવાનું ઈ જો ને 10 ને 15 20 ને એવું આવે ને રામ બોલવાનું બાકી ઠપકારવાના બરાબર હતી જીન રમતા કા ઓહોહો વાસે તો બાજુ હા ભાભી પાતળા છે તો એકની જગ્યા જોઈએ એ ડોક્ટર ભાભી ગામની મોર આઉટ હજી તો કીધું છે કે પાંચે રામ બોલવાનું છે હાલો હવે ધ્યાન રાખજો સિતલ ભાભી હવે ભૂલ થાય તો થઈ રામ 6 7 8 11 14 15 16 17 18 19 21 चल्पा माणी मुई काथा जया लागे ओगनी पसी सीदाई एक वी हेहे ओगनी सपची हुँ बोलू छु राम एक वीश 22 त्रेवी सूवी राम 26 27 28 ओगन 3 3 एक तरीस 32 33 25 यहा बुरिया केज अर पापा नहीं तेस बैंके जेता सि અલી તો સો તો એથી મેં ભૂલ પડી બેન પણ એને ભાભી વઈ દીયું એ સોનલ આપણે બે એમ રાખશું તો થઈ જશે આપણે બે જીત્યું કા તો કાકી એના જમાના ડાન્સ કરે છે કરો કરો શ્રી શંકર ભોળા કરું તમારી સેવા ખોલો મારા અમે તો તો શેરીમાં છોકરાય મલક ના હતા જો મુનિયા બે છોકરા પછી એટલી પછી કેવાય ભીમો પછી તો ને ઓય માં ને મલક થાતીયું અમે તો અમે કે ખબર સગન ના વાડા માં ને મરી ગયા અમે રમતા ને તિયા વાડા માં હતાય ને હસળા મૈસલા કઈડી જા પણ ગોતી ના હગે અમને હા સાચી વાત છે તેના છોકરાને ઠાકોદા લંગડી જૂની રમત વિશે કઈ ખબર જ નથી નાવ કા ફોન ફોન ને ફોન કાયા તો હું ભૂખી એવી લાગતી બાપ ઠેકડા મારી મારી પટાણના તો ગદા મદા ખાઈ ની કે એક રોટલી ની ખૂટે બેગી દયો ટોપિયા સાટી જાય પીજા ને વાત છે સોનલ હાલો હું જાવ હવે તમાર કાકા જોતા પાછો હું નથી ને એ હા જાવ જાવ સંપા કાકી તમે ભૂખસો તાજ હાડા થઈ જાહે અજો બધાય જલદારુ ખાઓ હું લઈ આવી કેળા નાસપતી હા અસલ છે જલદારુ કેવા મૂંગી ના કા સેલીન પસાના અઢીસો સે હાવ खोले जाए ये आ जा दियो हां जलदार तो सन ना से ये तो बहुत खाटा लगता था हेलो आपरे तई ना में तई तमे सो जानियो सी है ना तो पिक्चर ना नाम बोलवा ना एवी अंताक्षरी रमिया बराबर सीरियलो ना नाम ही हाल से बदु ठपकारो अमे बोली अमा थी चालू करिया अनुपमा पर अनुपमा वसी जोवाय से का हवे रोवा धोवानो ने उज आवे तेरे आंगन की कृष्णा बेन खाखरा वाला लोहे हम साथ साथ है हम आपके है कौन नायक हेलो ने नायक ने અમારકો આવ્યો ને કશ્મીર મે તુ કન્યાકુમારી એસોનલ બેન એમના ચાલે ઈ પિક્ચર નું નામ તો છે ટ્રેન એક્સપ્રેસ મરે મરે હે બોલાઈ ગયું કેટલા વાગે ગયેલા 11:30 જેવું થવાય હોય છે હાલો હાલો આટલું તો ઘરે પૂછું તો 12 થઈ જશે ને નાસ્તો પાણી કરી લેવો તો આ તો થઈ જશે ને યાદ કરે તમારો ફોન આવ્યો એ હા સંજય આવું છું આવું છું રસ્તે છું બાપા